દેશભરની શાળાઓમાં હવે બાળકોના સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. એક નવી પહેલ હેઠળ સીબીએસઈએ તમામ સંલગ્ન સ્કૂલોને સુગર બોર્ડ લગાવવા માટે નિર્દેશ આપ્યો છે, જેની અમલવારી શરૂ થઈ ગઈ છે. એચબીકે સ્કૂલમાં ફ્યુચર એજ એક્સપોનું આયોજન કરાયું. વધુ પડતી સુગર અને ઓઇલ શરીર માટે કેટલું હાનિકારક છે તેને લઈને અવેરનેસ આવે તે માટે સુગર બોર્ડ લગાવ્યા, સાથે આરોગ્યપ્રદ ખોરાકનું સેવન કરવા માર્ગદર્શન અપાયું. ઉલ્લેખનીય છે, ફ્યુચર એજ એક્સપોમાં બાળકો ત્રણ દિવસ સુધી જુદી જુદી એક્ટિવિટી કરશે. અહીંયા નોટિસ બોર્ડ પર સોફ્ટ ડ્રિંક અને ફાસ્ટ ફૂડમાં રહેલી સુગરની માહિતી આપતા સુગર બોર્ડ લગાવ્યા છે.
હું આજે બની છું હેલ્ધી ફૂડ અને અનહેલ્ધી ફૂડ. એ મેસેજ એ આપે છે કે અમને આ બધું હેલ્ધી ફૂડ ખાવું જોઈએ અને જંક ફૂડ ના ખાવું જોઈએ. મેં બોર્ડ ઉપર બનાવી છે chips, biscuit, cold drink, Maggi અને આઈસ્ક્રીમ અને ફ્રેન્ચ ફ્રાઈસ. ના, મેગી મને બહુ ભાવે છે, પણ એ ના ખાવી જોઈએ, કેમ કે એ આપણા શરીર માટે સારી નથી.
ક્યારે તમે કોઈ પણ વસ્તુ બહારથી ખરીદો છો તો તમે એના પર જે લેબલ હોય છે એ તમે વાંચો, એ લેબલ ઉપર એમાં કેટલી સુગર કન્ટેન્ટ છે, તો એ લોકોએ કન્ટેન્ટ રીડ કરવી, કયા ઇન્ગ્રીડિયન્ટ્સ કેટલા પ્રમાણમાં યુઝ થયા છે, અને એ રીડ કરીને એ લોકો પોતાના સ્વાસ્થ્ય માટે જે એક હેલ્ધી ચોઇસ છે એ પોતે પસંદ કરી શકે, એના માટેનું અમે એ લોકોને જ્ઞાન પ્રદાન કરીએ છીએ.
New education national education policy જે છે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત બાળકોમાં આ સુગર બોર્ડ જે છે એના થકી એમનામાં શારીરિક શ્રમ અને સાથે સાથે પૌષ્ટિક આહારની સમજ આપવા બાબતે આયોજન થયેલું છે અને ખૂબ સારું પરિણામ મળેલું છે.
સહપ્રાયોજક છે.
એરંડાનો એક.